Good afternoon. Hariom. જો, ગણિતની સરસ મજાની રમત છે ભાઈ. સંખ્યા પટ્ટીની મદદથી સરવાળા અને બાદબાકી કરવાની છે, એ પણ આપણે રમતા રમતા. એટલે જેને હજુ કચાશ છે એને ક્લિયર થઈ જાય, બરાબર ને? જો, સૌથી પહેલાં આપણે નાઝમીનને ઊભી કરીએ. ચલો નાઝમીન, ઊભા થવા લો. જો, 6 નંબર લખ્યા હોય ને ત્યાં ઊભા રહો. 6 ક્યાં લખેલા છે? Very good. ચલો, આ બાજુ જેન્સીને ઊભા કરીએ. હાલો જેન્સી, જેન્સીએ ઊભા રહેવાનું છે 15. 15 ઉપર ઊભી રહે. Very good. હવે જો આપણે સરવાળો અને બાદબાકી બે પ્રક્રિયા હારે કરવાની છે. જો, નાઝમીન ક્યાં ઊભી છે? 6 ઉપર. અને જેન્સી ક્યાં ઊભી છે? 15 ઉપર. આપણે નાઝમીનને કહેવાનું છે કે 6માં 2 ઉમેરવાના છે, એટલે નાઝમીન કઈ બાજુ આવશે? બે ખાના, 7 અને 8. તો 6માં 2 ઉમેર્યા તો શું જવાબ આવ્યો? 8. હવે આપણે જેન્સીબેનને કહીશું કે 15 છે, 15માંથી આપણે 7 ઓછા કરવાના છે. કેટલા ઓછા કરવાના છે? 7. તો આ બાજુ આવશે, આ બાજુ આવશે કે આમ જશે? આ વેરી ગુડ. ચલો, તો તમારે કેટલા ખાના? 7 ખાના ગણીને જવાનું છે. ગણો. 2, 3, 4, 5, 6, 7. અને તું કયું ગણી? આ નહીં ગણવાનું બેટા, 15 નહીં ગણવાનું. જો, આ 1, 2, 3, 4, 5, 6 અને 7. તો બે ક્યાં ભેગા થઈ ગયા? 8 ઉપર. તો જો 15માંથી 7 ઓછા કરીએ તો કેટલા વધે? કેટલા વધે? 8. 6માં 2 ઉમેરીએ તો કેટલા થાય? 8. હજુ ફરી જુઓ. ચલો બેસી જાઓ તમે. ચલો ઉર્વશીબેન, હવે ધ્યાન રાખજો. જુઓ, 5, 5, સરસ. 5માં આપણે 3 ઉમેરવાના છે. કેટલા? 3. તો એ ઠેકડા મારીને કઈ બાજુ આવશે? ગણો. 1, 2 અને 3. તો કેટલો જવાબ આવ્યો? 8. ચલો હવે દેવાંશી, જેને નથી આવડતું એને આપણે શીખવાડીએ છીએ. ચલો ઉર્વશી, બેસી જાઓ. ચલો, તું 8 ઉપર ઊભી રહે, બરાબર? હવે 8માં 4 ઉમેરવાના છે. કેટલા? 4. તો કઈ બાજુ 4 ખાના આ બાજુ આવશે? ચલો, 1, 2, 3 અને પાર્ટી ગણવાની છે. જો તું 8 ઉપર ઊભી રહે. 8, 8.
8. હજુ પાછી જા. હા, ચાર પાટી તારે આમ આવવાનું, સમજી? તો જો ગણ, એક, ચાર પાટી આ બાજુ આવવાનું, એટલે અહીંથી આવતું આગળ. હા, એક, પછી બીજી પાટી, બે, ત્રણ અને ચાર. તો કેટલો જવાબ આવ્યો? કેટલો જવાબ આવ્યો? 12. ચલો, તું ઊભી થા બેટા. ચલો, નવમાં ચાર ઉમેરવાના છે તારે. ચલો, નવડો ક્યાં છે? હા, હવે ચાર ઉમેર. હા, ચાર. વેરી ગુડ. કેટલો જવાબ આવ્યો? 13. સરસ. ચલો પ્રિયા, પ્રિયલ, ચલો 10 ઉપર ઉભા રહો. 10. ચલો, 10માં પાંચ ઉમેરવાના છે. ત્રણ, ચાર અને પાંચ. કેટલો જવાબ આવ્યો? 15. જો આ સંખ્યા પટ્ટી કહેવાય. ઓછા કરવાના હોય તો શું કરવાનું? ઉપર જવાનું, પાછું જવાનું. સરસ. ચલો ક્રિશાબા. હા, ચલો ક્રિશાબા, 10 ઉપર ઉભા રહો. 10, 10. હવે આપણે 10માંથી ત્રણ ઓછા કરવાના છે, તો શું કરશે ક્રિશાબા? પાછા જશે કે આગળ આવશે? Very good. ચલો, એક, બે અને ત્રણ સ્ટેપ. તો જો કેટલા વધ્યા? સાત. જો સરવાળો એ થાય અને બાદબાકી એ થાય. ચલો, હવે આપણે ઊભા કરીશું નેન્સીબેનને. ચલો નેન્સીબેન, 13 ઉપર ઊભા રહો. 13. Very good. હવે નેન્સીબેનને આપણે કહીશું 13માં એમને ચાર ઉમેરવાના છે. કેટલા? ચાર. ત્રણ ને ચાર, તો કેટલા આવ્યા? 17. હવે નેન્સીબેનને જ કહીશું. ચલો, 17માંથી પાંચ ઓછા કરવાનું કહીએ છીએ. Very good. કેટલા આવ્યા? 12. તો જુઓ, સરવાળો અને બાદબાકી સંખ્યા પટ્ટીની મદદથી. ચલો, હજુ યશવી બા. ચલો ચલો, 14 ઉપર ઉભા રહો. Very good. હવે 14માં ચાર ઉમેરવાના છે, તો ઠેકડો મારીને આવવાનું બેટા. બધા ચાલે જો, એક, બે, ત્રણ ને ચાર. તો કેટલો જવાબ આવ્યો? 18. ચલો, હવે યશીબાને આપણે બાદબાકી કરવાનું કહીએ. જુઓ, 14માંથી ચાર ઓછા કરવાના છે, તો જુઓ, 14માંથી ચાર ઓછા કર, એક, બે. વેરી ગુડ, સરસ. જો એ સીધા જ ઊભા થઈ ગયા. 18માંથી ચાર ઓછા કર્યા તો કેટલા વધ્યા? 14. તો ચલો, આ રીતે તમારે બે બેના ભેરુમાં, બરાબર? જો કઈ રીતે રમવાનું છે તો યશવીબા બે જા. જો જેન્સી નેન્સી બેન ઊભા કરીએ. જુઓ, એક દાખલો બોલશે ને એક કરશે. ચલો હાલો, બોલો, હાલો, તાણીને બોલવાનું. 18 પાસે ઊભા રહેવાનું કીધું. લ્યો, હવે 18માંથી 5 કાઢવાનું કીધું. જુઓ, 1, 2, 3, 4. અરે વાહ ભાઈ વાહ, જો કેટલો જવાબ આવ્યો? 13. હવે નેન્સીબેનનો વારો આવ્યો. હાલો. 16 પાસે જા. Very good. 16માંથી 5 કાઢવાનું કીધું છે. જુઓ, 1, 2, 3, 4 અને 5. અરે વાહ ભાઈ વાહ, ક્લેપ કરી દો. કેવી સરસ મજાની રમત છે ને? મજા આવશે ને?